આવો સૌ સાથે મળી અને બે હજાર ચોવીસ બનાસકાંઠા ચૂંટણી ઉમેદવાર રેખાબેન ચૌધરી અને ગેનીબેન ઠાકોર વચ્ચે ચૂંટણી માહોલ, ઠેર ઠેર સ્વાગત સભાઓ અને લોકોનો પ્રેમ હાલ જોવા મળી રહ્યા છે. તો આપણે વાત એ કરવાની છે, બનાસકાંઠામાં કોણ જીતશે? લોકોનું માનવું એવું છે, ગેનીબેન બનાસની દીકરી છે તો રેખાબેન પણ બનાસની દીકરી છે. આપણે બંને પક્ષના લોકો સાથે વાતચીત કરી જાણવા મળ્યું છે કે રેખાબેન આમે ઓળખતા નથી, પહેલીવાર જોયા છે, એમણે કોઈ પરિચય નથી એવું લોકો કહી રહ્યા છે. તો વાત કરીએ, ગેનીબેન અમારા છે, સૌ આઠારે આલામ સાથે મળી ચાલે છે, સૌ લોકો સાથે માનવ સેવા ચલાવે છે, કોઈ ભેદભાવ નથી. બંને બહેનો વચ્ચે કાંટે કી ટક્કર મુકાબલો ભાજપ કોંગ્રેસ સાથે રહેશે. આવા સમાચાર ઝડપી જોવા સબસ્ક્રાઇબ ચેનલ Play News કરવા વિનંતી. ધન્યવાદ. બનાસકાંઠામાં કોણ જીતશે? લોકોનું માનવું એવું છે, ગેનીબેન બનાસની દીકરી છે તો રેખાબેન પણ બનાસની દીકરી છે. આપણે બંને પક્ષના લોકો સાથે વાતચીત કરી જાણવા મળ્યું છે કે રેખાબેન બંને બહેનો વચ્ચે કાંટે કી ટક્કર મુકાબલો ભાજપ કોંગ્રેસ સાથે રહેશે. આવા સમાચાર ઝડપી જોવા સબસ્ક્રાઇબ ચેનલ Play News કરવા વિનંતી. ધન્યવાદ.